Bhavnagar railway division વિસ્તારની કેટલીક રેલવે લાઈનો સિંહના વસવાટવાળા વિસ્તારમાંથી પણ પસાર થાય છે, ત્યારે ટ્રેનના લોકો પાયલટ દ્વારા પોતાની સૂઝબૂઝપૂર્વક સિંહને બચાવવા પણ પૂરા પ્રયાસો થાય છે, ત્યારે પચીસ નવેમ્બરના રોજ એક કિસ્સામાં લોકો પાયલોટે ટ્રેન રોકીને સિંહ બચાવવામાં સફળતા મેળવી હતી. પીપાવાવ સાઇડીંગ અને પીપાવાવ સ્ટેશન વચ્ચે એક સિંહણ અને તેના બે બચ્ચાની સાથે રેલવેનો ટ્રેક ઓળંગતી હોય ત્યારે લોકો પાયલટ મુકેશ એન મીના અને સહાયક લોકો વેની ડેન દ્વારા ટ્રેનની ઇમરજન્સી બ્રેક લગાવવામાં આવી હતી. જોકે સમગ્ર જાણકારીના બાદ રેલવે ડિવિઝનને પૂરી પાડવામાં આવી હતી. સિંહોને રેલવે ટ્રેક ઓળંગતા હોય તેવો વીડિયો પણ રજૂ કરવામાં આવ્યો છે. આમ કહીએ તો ગુડ્ઝ ટ્રેનના લોકો પાયલટે પોતાની સૂઝબૂઝથી ઇમરજન્સી બ્રેક લગાવીને સિંહને બચાવ્યા હતા.